નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વિદ્યાદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ સાત વિષય છે હિન્દી, તેમાં પહેલા સેમેસ્ટરમાં પુનરાવર્તન પહેલું. આ પુનરાવર્તનના ગલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને જો વિદ્યાર્થી મિત્રો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ. ધોરણ સાત વિષય છે હિન્દી, તેમાં ગલા સ્વાધ્યાય પોથીનું પુનરાવર્તન પહેલું. તેમાં પેલો પ્રશ્ન, નિમ્નલિખિત શબ્દો કો શબ્દકોશ કે ક્રમ મેં લીખીએ. અહીં જે શબ્દો આપેલા છે, જે આડાવડા છે, તેમને આપણે શબ્દકોશ પ્રમાણે ગોઠવીએ તો શબ્દો આ પ્રમાણે આવશે: અપૂર્વ, કાર્ય, ચિંતા, સૂઝ, પર્યટન, પ્રસાદ, વિદ્યાર્થી, હલ્દી, જ્ઞાન. બીજો પ્રશ્ન, નિમ્નલિખિત શબ્દો કો શબ્દકોશ કે ક્રમ મેં લીખીએ. અહીં પણ શબ્દો આડાવડા છે, તે શબ્દને આપણે શબ્દકોશ પ્રમાણે ગોઠવીએ તો આ પ્રમાણે શબ્દો આવશે: ચમચ, ચંદ્રિકા, ચારણ, ચિરાગ, ચૌકોર. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, દૂરદર્શન કે લાભાલાભ इस વિષય પર ચર્ચા કીજીએ. તો ચાલો જોઈએ. અશોક તે કહે છે, અરે રમેશ, तुम्हारा टेलीविजन ठीक हुआ या नहीं? रमेश कहता है, कहाँ हुआ है, पिताजी ध्यान ही नहीं देते, कहते हैं कि परीक्षाएं हो जाए परीक्षाएं हो जाने दो, तब टीवी ठीक कर करवाएंगे। अशोक कहता है, वे ठीक ही कहते हैं, टीवी हमें भरपूर मनोरंजन देता है, पर उसे देखने में समय की बहुत बर्बादी होती है। परीक्षा के दिनों में तो टीवी बंद ही रखना चाहिए। मनीषा कहती है, टीवी कैसे बंद रखे, उस पर देश विदेश के समाचार आते हैं, ज्ञानप्रद चर्चाएं आती है। टीवी हमें घर बैठे तमाम इच्छा तमाम अच्छी बुरी घटनाओं की जानकारी देता है। अशोक कहता है, ठीक है, बड़े लोगों टीवी देखे, लेकिन हम बच्चों के लिए टीवी अच्छा नहीं। टीवी देखने के बदले हमें खेले या व्यायाम करें तो हमारा स्वास्थ्य ज़्यादा अच्छा रहेगा। टीवी देखने से आंखों ये बुरा आंखों पे बुरा असर पड़ता है। मनीष कहता है, अरे बरसात और दोपहर की तेज धूप में कोई कहीं भी नहीं निकलता है, ऐसे में तो टीवी ही उपयोगी है।
પ્રશ્ન નંબર ચાર, નિમ્નલિખિત નિમ્નલિખિત વિધાન કો સ્પષ્ટ कीजिए। પહેલું વાક્ય, हो कथनी करनी एक समान, जग में मिलता तब सम्मान। उपरोक्त वाक्य में जो हम बोलते हैं वही दिखाना चाहिए। जो नियम हम बनाते हैं उस पर पहला अमल हमें खुद ही करना चाहिए, फिर दूसरों को कहना चाहिए, तभी आगे उसका परिणाम मिलता है, तभी संसार में हमें सम्मान मिलेगा। વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ સાત વિષય છે હિન્દી, તેમાં ગલા સ્વાધ્યાય પોથીમાં પુનરાવર્તન પહેલું તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળ કાવ્ય પાંચનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું કવિતા પાંચની અંદર, ત્યાં સુધી આવજો.